ભરૂચમાં જશ્ને ઈદે મિલાદુન્નબીની શાનદાર ઉજવણી, વરસતા વરસાદમાં પણ ઉમટ્યું માનવ મેરામણ. વરસતા વરસાદમાં પણ ઉમટ્યું માનવ મેરામણ, કોમી ઇખલાસ અને સદભાવનાનો સંદેશ. પૈગંબર હઝરત મોહમ્મદના જન્મદિવસ જશ્ને ઈદે મિલાદુન્નબીની આજે ભરૂચ શહેરમાં ભારે ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે મુસ્લિમ સમાજ દ્વારા શહેરના બાયપાસથી મહમ્મદપુરા સુધી એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં ભરૂચ અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા, જેમનો ઉત્સાહ વરસાદી માહોલ પણ ઓછો કરી શકતો ન હતો. વહેલી સવારથી જ શરૂ થયેલા વરસાદ છતાં શ્રદ્ધાળુઓએ જુલુસમાં જોડાવાનો ઉત્સાહ જાળવી રાખ્યો હતો. લોકો છત્રી અને રેનકોટ પહેરીને પણ પૂરી આસ્થા સાથે આગળ વધી રહ્યા હતા. સૌના ચહેરા પર ધાર્મિક શ્રદ્ધા અને આનંદ સ્પષ્ટપણે દેખાઈ આવતો હતો. જુલુસ દરમિયાન સૌએ નાત શરીફનું પઠન કર્યું હતું અને ધાર્મિક નારા લગાવ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ ભવ્ય કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વરસતા વરસાદમાં પણ પોલીસ જવાનો પોતાની ફરજ પર અડગ રહીને સેવાઓ આપતા નજરે પડ્યા હતા, જેમની કર્તવ્ય નિષ્ઠાએ સૌએ બિરદાવી હતી. વરસાદી વિઘ્નો છતાં ઈદે મિલાદની આ ઉજવણીએ ભાઈચારા અને કોમી એકલાસનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો છે. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનોએ શાંતિ અને સદભાવનાનો સંદેશ આપ્યો હતો. આ ઉજવણીએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે સાચી શ્રદ્ધા અને આસ્થા સામે કોઈ પણ અવરોધ ટકી શકતો નથી.
અસલામ વાલેકુમ. આજરોજ તારીખ પાંચ નવ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ પંદરસોમાં જશ્ને ઈદે મિલાદુન નબીના મોકા પર ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પરથી નીકળતું જુલુસ હજારો અકીદમંદ અકીદતમંદોની સાથે અત્યારે શાંતિ મેડમ મહમ્મદપુરા આવેલું છે. આ જુલુસમાં હજારોની સંખ્યામાં તમામ મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં જોડાયેલા છે. આમાં પોલીસ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, બી ડિવિઝન પોલીસ દ્વારા સુંદર એવી વ્યવસ્થા પણ ગોઠવેલી છે અને શાંતિ મેળે ઇખલાસથી, ભાઈચારાથી અને કોમી ઇખલાસથી આ જુલુસ અત્યારે મહમ્મદપુરા આવેલું છે. અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ, આ દેશમાં ચેન રહે, સુકૂન રહે, અમન રહે, ભાઈચારો રહે અને આપણો પ્યારો ભારત દેશ સફળતાના શિખરો સર કરે અને સુપર પાવર બની વિશ્વમાં નામ રોશન કરે. આજના સારા દિવસે અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ. અને જે અત્યારે હિન્દુસ્તાનના અલગ અલગ રાજ્યોમાં, પંજાબ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલમાં જે બાઢ આવેલી છે, અલ્લાહ તાલાની દુઆ કરે કે અલ્લાહ તાલા તમામની હિફાજત કરે, તમામને જાન માલના નુકસાનથી બચાવે અને હિન્દુસ્તાનમાં ચેન, સુકૂન અને અમન રહે. ને ફરી વખતે હું અમારી જુલુસ કમિટીના પ્રમુખ મોહમ્મદ હનીફ વિભાગતી, હું અબ્દુલ કાફી ઉપપ્રમુખ, અમારી કમિટીના તમામ સભ્યો વતી તમામ ભારતવાસીઓને જશ્ને ઈદે મિલાદુન નબીની દિલથી શુભકામના પાઠવે. અસલામુ અલૈકુમ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।